નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાની અંદર ઘોઘંબા તાલુકામાં આવેલ કુંભારપાલ્લી ગામની અંદર સ્મશાનથી જ નજીકમાં એક શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. છેલ્લા છ સાત મહિનાથી આ મંદિરનું નિર્માણ કાર્ય પૂરજોશથી ચાલી રહ્યું હતું. ગામના સરપંચના વિચારને ગામ લોકોએ ખૂબ જ પ્રોત્સાહન આપી તેને સારો અને સફળતાપૂર્વકનો સહકાર આપી અને આ મંદિરના નિર્માણની કામગીરી શરૂ કરવામાં આવી. શરૂઆતમાં વિચાર્યું હતું એક નાનકડું ડેરું બનાવવાનું, પરંતુ જોત જોતાની અંદર ગામના દરેક યુવાનો અને વડીલો આ સંકલ્પની અંદર પોતે સહભાગી થયા અને નાના એવા સંકલ્પને એક વટવૃક્ષનું સ્વરૂપ મળી ગયું અને નાના ડેરામાંથી એક સરસ મજાનું શિવજીનું મંદિર એ નિર્માણ પામી ગયું. જોત જોતામાં યુવાનો અને વડીલો તેમજ સૌના સહિયારા પ્રયાસથી અને ગામ લોકોના ફાળાથી એકત્રિત કરેલ રકમ વડે અહીંયા સુંદર મજાનું મંદિર શિવજીનું નિર્માણ પામ્યું. ખાસ જોવા જેવી વાત એ છે કે અહીંયાથી નજીકમાં જ સ્મશાન આવેલું છે, કુંભારપાલ્લી નવાગામ પાલ્લી ગામનું, અને એ સ્મશાનના કિનારા ઉપર આ મહાદેવજીનું મંદિર બનાવવામાં આવ્યું છે. મહાદેવજીના આ મંદિરની અંદર જે શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે તે બકાવા, મધ્યપ્રદેશ ખરગોન જિલ્લાનું જે બકાવા ગામ, જ્યાંથી નર્મદેસ્વર શિવલિંગ બનાવવામાં આવે છે, ત્યાંથી આ શિવલિંગ લાવવામાં આવ્યું છે. અને ત્યારબાદ અહીંયા તારીખ અગિયાર અને બારના રોજ ભવ્યતાપૂર્વક પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો. તારીખ અગિયારના રોજ ગામના સૌ લોકો આગેવાનોની હાજરીમાં નવનિર્મિત જે મૂર્તિઓ છે મંદિરમાં પ્રતિષ્ઠિત થનાર છે તેનો નગરયાત્રા ગામની અંદર કાઢવામાં આવી હતી અને ત્યારબાદ બારમી તારીખના રોજ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પંડિતો અને પ્રતિષ્ઠિત બ્રાહ્મણોની મંત્રોચ્ચાર અને વેદોક્ત વિધિ પ્રમાણે અહીંયા હોમ હવન સાથે યજ્ઞ સાથે પ્રતિષ્ઠા વિધિ સંપન્ન કરવામાં આવ્યો હતો અને નિજ મંદિરની અંદર ભોળાનાથ શિવજીનું આ શિવલિંગ છે તેની સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ગામ લોકો, આજુબાજુના લોકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આમંત્રિત દરેક લોકોએ અને ગામ લોકોએ આ મંદિરને ખૂબ જ લાભકારક અને ખૂબ જ સુંદર ગણાવ્યું હતું અને આ કાર્યથી બધાના ચહેરા ઉપર આનંદ અને ખુશી જોવા મળી હતી. આમ ખૂબ જ ઉમંગપૂર્વક પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો.